નમસ્કાર, TV13માં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો મહાનગરના સમાચાર. સમાચારની શરૂઆતમાં વાત કરીશું વરસાદી માહોલને લઈને. તો અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. વાડજ, નારણપુરા, સોલા, ગોતામાં વરસાદ નોંધાયો છે. તો એસજી હાઈવે, ઘાટલોડિયામાં પણ વરસાદ નોંધાયો. મેઘાણીનગર, શાહીબાગ, મેમકો વિસ્તારમાં વરસાદ પડ્યો. ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. શહેરમાં ભારે પવન સાથે પડેલા વરસાદ વચ્ચે 15થી વધારે જગ્યા પર ઝાડ પડવાની ઘટના બનવા પામી છે. તો વરસાદી માહોલ સમગ્ર અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં જામ્યો હતો, જેને કારણે ઘણા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો નજરે પડી રહ્યા છે. દરિયાપુરમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો, એસજી હાઈવે પર વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા હતા. ત્યારે અમદાવાદમાં ચાણક્યપુરી, આરસી ટેકનિકલ રોડ, ત્યારે સાથે સાથે મેઘાણીનગર અને શાહીબાગ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. તો અમદાવાદના પૂર્વ વિસ્તાર અને પશ્ચિમ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો અને વરસાદી માહોલને કારણે ઘણા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. તો સ્થાનિકોમાં દર વર્ષે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા સર્જાતી જોવા મળી હતી.
વાસીઓ જે સતત બફારો અને ગરમીનો અહેસાસ કરી રહ્યા હતા, ત્યારે બપોરથી શહેરમાં વરસાદ પડતાની સાથે જ વાતાવરણ છે તેમાં ઠંડક પ્રસરી છે. ખાસ બપોરથી શહેરના અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે અને સાંજ પડતાની સાથે પણ અમદાવાદના ગોતા, નારણપુરા, વાડજ, એસજી હાઈવે સહિતના વિસ્તાર છે ત્યાં વરસાદ છે તે વરસી રહ્યો છે. વરસાદના કારણે શહેરીજનો છે તેને બફારામાંથી રાહત મળી છે અને જે વરસાદ છે, જે રીતે ગરમી હતી અને ત્યારબાદ હવે વરસાદ વરસી રહ્યો છે ત્યારે ચોક્કસથી ગરમીમાંથી રાહત મળી છે અને ઠંડા પવન સાથે શહેરમાં હાલ અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસવાનું ચાલુ છે. કેમેરામેન પ્રમોદ સોલંકી સાથે મૌલિક ઉપાધ્યાય, TV13 Gujarati, Ahmedabad.
તો અમદાવાદ શહેરમાં પડેલા વરસાદ વચ્ચે બની દુર્ઘટના. ભારે પવન સાથે પડેલા વરસાદ વચ્ચે 15થી વધારે જગ્યા પર ઝાડ પડવાની ઘટના બની. અમદાવાદના ઘીકાંટા વિસ્તારમાં ભરાયેલા પાણી વચ્ચે એક વ્યક્તિને વીજ કરંટ લાગ્યો હતો. તો મોટી હમામની પોળ નજીક વીજ કરંટ લાગતા એકનું મોત થયું છે. તો ઇલેક્ટ્રિક પોલ પાસે પસાર થતા વ્યક્તિને કરંટ લાગતા તેનું મોત થયું છે. સ્થાનિકોએ ફાયર બ્રિગેડ 108 અને કોર્પોરેશનને જાણ કરી હતી. પાણીને લઈને મીઠાખળી અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે. તો અમદાવાદમાં પાણી ભરાઈ જવાની સમસ્યા તો લોકોને નજરે પડી રહી છે, પણ સાથે સાથે અમદાવાદમાં ઝાડ પડવાની ઘટનાઓ પણ બનવા પામી હતી. વરસાદી માહોલ વચ્ચે ઠેર ઠેર ઝાડ પડવાની ઘટનાઓ બનવા પામી છે, જેવામાં પાણીને લઈને મીઠાખળી અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે. તો વીજ કરંટ લાગવાને કારણે એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાના પણ ઘટના અમદાવાદ શહેરમાં બનવા પામી છે.